નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજે આજની કૃષિ માહિતીમાં વાત કરીશું કપાસની વૈજ્ઞાનિક ખેતીમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું તો કપાસની ખેતીમાં જાતની પસંદગી કેવી રીતે કરવી, જમીનની તૈયારી કેવી રીતે કરવી, વાવેતર સમય એટલે કે વાવેતર ક્યારે કરવું, બિયારણ કેટલું વાપરવું, વાવેતર અંતર કેટલું રાખવું અને ખાતર કયું વાપરવું તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ તો જાતની પસંદગી. તો ખેડૂત મિત્રો, આપણે એવી જાતની પસંદગી કરવી કે જે વહેલી પાકતી જાત હોય, એટલે કે એકસો ચાલીસથી એકસો પચાસ દિવસમાં પાકતી હોય અને એ જાત રોગ રોગ અને જીવાત સામે પ્રતિકારક શક્તિ ધરાવતી હોવી જોઈએ. એટલે કે વહેલી પાકતી જાતોની પસંદગી કરવાથી આપણે દિવાળી સુધીમાં કપાસનું સારામાં સારું ઉત્પાદન લઈ શકશો અને દિવાળી પછી જો આપણે ઘઉંની ખેતી કરવી હશે તો આપણે ઘઉંનું વાવેતર કરી શકશો. અને વહેલી પાકતી જાતોની પસંદગી કેમ કરવું? કારણ કે જો ખેડૂત મિત્રો, આપણે દિવાળી પછી જો આપણા ખેતરમાં કપાસ ઊભો હશે તો પાછળથી ગુલાબી ઈયળના પ્રશ્નો ખૂબ મોટા પ્રમાણમાં આવે છે અને ઠંડીને કારણે ઝીંડવા જલ્દી ફાટતા પણ નથી. તો ખેડૂત મિત્રો, વહેલી પાકતી જાતોનું વાવેતર કરશું તો આપણે ઓછા સમયે સારામાં સારું ઉત્પાદન લઈ શકશું. એટલે કે હવે આપણા મનમાં પ્રશ્ન થાય કે વહેલી પાકતી જાતો એટલે કઈ જાતો? તો ખેડૂત મિત્રો, તમે ગવર્મેન્ટ દ્વારા જે બહાર પાડેલી બોલગાર્ડ ટુ વેરાયટી જેવી કે અજીત પાંચ છ, પછી ક્રિસ્ટલનું પંચોતેર છોતેર છ, આ બધી ખેડૂત મિત્રો વહેલી પાકતી જાતો તમે વાવેતર કરી શકો છો. હવે વાત કરીએ તો જમીનની તૈયારી. જમીનની તૈયારી કેવી રીતે કરવી? તો ખેડૂત મિત્રો, વાવેતરના પહેલાં કપાસની ખેતી માટે ઊંડી ખેડ અવશ્ય કરવી, જેના કારણે ઊંડી ખેડ કરવાથી જમીનમાં રહેલી જે જમીનજન્ય જીવાતો જેવી કે કોસેટા છે, ઈંડા છે, નિંદામણ છે, આ આ બધી જીવાતો ઊંડી ખેડના કારણે ઉપર આવશે, જેના સૂર્યપ્રકાશ દ્વારા એ એ નાબૂદ થશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, વાત કરીએ તો કપાસનું વાવેતર ઢાળની વિરુદ્ધ દિશામાં કરવું. ઢાળની વિરુદ્ધ દિશામાં કરવાથી જે વરસાદનું પાણી છે જમીનની અંદર સારું એવું શોષણ થશે. આના કારણે જમીનની ભેજ ધારણ શક્તિ વધશે અને જે પિયત આપશો એ પિયત સારામાં સારું કપાસની ખેતીને મળશે. એટલે ખેડૂત મિત્રો, કપાસની ખેતીમાં ઢાળની વિરુદ્ધ દિશામાં ખેડ કરી અને વાવેતર કરવું અને ઊંડી ખેડ અને આંતરખેડ અવશ્ય કરવી. આંતરખેડ એટલે કે કપાસના વાવેતરના ત્રીસ દિવસ પછી ખેડૂત મિત્રો આંતરખેડ કરીને વધારાનો જે ખેતરમાં નિંદામણ હોય છે બે ચાસ વચ્ચે, એ નિંદામણ ટ્રેક્ટર અથવા બળદ દ્વારા આરામથી નીકાળી શકે છે. આંતરખેડ કપાસમાં ત્રીસ અને પિસ્તાલીસ દિવસે આ બે આંતરખેડો અવશ્ય કરવી. આનાથી ખેડૂતો સારામાં સારો નફો થશે. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ તો વાવેતર સમય, એટલે કે કપાસનું વાવેતર ક્યારે કરવું? તો મે મહિનાના અંતમાં, એટલે કે પચીસ મે પછી અને પંદર જૂનની વચ્ચે ખેડૂત મિત્રો, પચીસ મેથી પછી અને પંદર જૂનની વચ્ચે ખેડૂત મિત્રો ગમે ત્યારે કપાસનું વાવેતર કરી શકે છે. જ્યાં કપાસનું વાવેતર વરસાદ આધારિત થતું હોય તો ખેડૂત મિત્રો ત્યાં સારામાં સારો વરસાદ થાય ત્યારે ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરી શકે છે. હવે વાત કરીએ તો બિયારણ કેટલી જરૂર પડે એક વીઘામાં? તો ખેડૂત મિત્રો એક વીઘામાં સાડા ચારસો ગ્રામ બિયારણની જરૂર પડે છે. કપાસનું બિયારણ બહુ મોંઘું મળતું હોવાથી ખેડૂત મિત્રો કપાસનું બિયારણ થાણી અથવા ચોપીને વાવેતર કરતા હોય છે. હવે વાત કરીએ તો વાવેતર અંતર. કપાસનું વાવેતર અંતર બે હાર વચ્ચે સાડા ચાર ફૂટ અને બે છોડ વચ્ચે એક ફૂટથી દોઢ ફૂટના અંતરે વાવેતર કરવું. વાવેતર અંતર સાડા ચાર બાયથી દોઢ ફૂટના અંતરે વાવેતર કરવું, જેથી બે હાર વચ્ચે તમે આરામથી ટ્રેક્ટર દ્વારા આંતરખેડ કરી શકો. હવે ખેડૂત મિત્રો વાત કરીએ તો કપાસની ખેતીમાં ખાતર વ્યવસ્થાપન કેવી રીતે કરવું? જો તમે કપાસની ખેતીમાં જૈવિક ખાતર વાપરવાના હોય તો તમે એક વીઘામાં ત્રણથી ચાર ટોલી સારું કોવાયેલું છાણિયું ખાતર જમીન તૈયાર કરતી વખતે જમીનમાં આપીને ખેતર તૈયાર કરવું. ત્રણથી ચાર ટોલી છાણિયું ખાતર. જો છાણિયા ખાતરનો અવેલેબલ ના હોય તો ખેડૂત મિત્રો અળસિયાનું ખાતર પણ આપી શકે છે. અળસિયાનું ખાતર એક વીઘામાં આઠથી દસ બેગ જમીન તૈયાર કરતી વખતે કપાસના ચાસમાં આપવું. તો ખેડૂત મિત્રો જૈવિક ખાતરમાં તમે છાણિયું ખાતર અથવા અળસિયાનું ખાતર વાપરી શકો છો. હવે જો જૈવિક ખાતરનો ઓપ્શન ના હોય તો તમે રાસાયણિક ખાતરનો પણ ઉપયોગ કરી શકો છો. કપાસની ખેતી માટે સાઠ કિલો નાઇટ્રોજન, બાર કિલો ફોસ્ફરસ અને જો પોટાશની જરૂર હોય, ઉણપ હોય તો બાર કિલો પોટાશ ખેડૂત મિત્રો પાયાના ખાતર તરીકે આપી શકે છે. સાઠ કિલો નાઇટ્રોજન, બાર કિલો ફોસ્ફરસ અને બાર કિલો પોટાશ. હવે બાર કિલો ફોસ્ફરસ અને બાર કિલો જે પોટાશ છે એ ખેડૂત મિત્રો એ પાયાના ખાતર તરીકે જમીન તૈયાર કરતી ખેડૂત મિત્રો જમીનમાં આપી શકે છે. અને સાઠ કિલો નાઇટ્રોજન બાર કિલોના સરખા હપ્તામાં વાવેતરના ત્રીસ, પિસ્તાલીસ, સાહીઠ, પંચોતેર અને નેવું દિવસે ખેડૂત મિત્રો અલ્ટરનેટ પીએસ સાથે ખેડૂત મિત્રો આપી શકે છે. તો પૂરતી ખાતર તરીકે ખેડૂત મિત્રો સાઠ કિલો નાઇટ્રોજન યુરિયા ખાતરના સ્વરૂપે અથવા એમોનિયમ સલ્ફેટના સ્વરૂપે સ્વરૂપે ખેડૂત મિત્રો ત્રીસ, પિસ્તાલીસ, સાઠ, પંચોતેર અને નેવું દિવસે પૂરતી ખાતર તરીકે આપી શકે છે. હવે કપાસ એ તેલબિયા વર્ગનો પાક છે, તો તેલબિયા વર્ગના પાકને હંમેશા સલ્ફરની જરૂર ખૂબ રહેતી હોય છે. તો ખેડૂત મિત્રો સલ્ફરની ઉણપ નિવારણ નિવારણ માટે સલ્ફર નેવું ટકા ખાતર એક વીઘે ચાર કિલો ખેડૂત મિત્રો જમીન તૈયાર કરતી વખતે ખેડૂત મિત્રો જમીનમાં આપીને જમીન તૈયાર કરી શકે છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કપાસની ખેતીમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેના વિશેની વિગતવાર ચર્ચા. જો તમને કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. અમે તમારા પ્રશ્નોનું નિવારણ લાવીશું. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી આ માહિતી પહોંચાડો અને અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરો. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.